ગુજરાત સરકારે છેક કચ્છના રણ સુધી નર્મદાના પાણી પહોંચાડ્યા, પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નર્મદાનું નેટવર્ક કમોડ ગામ સુધી નથી પહોંચાડી શકતી. અને કેમ આ ગામના લોકો કોર્પોરેશનના વહીવટથી ગળે આવી ગયા છે અને પુનઃ અમને અમારી ગ્રામ પંચાયત પાછી આપો, અમારે કોર્પોરેશન નથી જોઈતી, કેમ? શું કારણ છે? કારણ માત્ર પાણી છે. પાણી જળ છે તો જીવન છે. સાંભળો કમોડ ગામના લોકોની વેદના.
અરે ગામ હેરાન થઈ ગયું આજે તો પંદર દિવસથી પાણી વાનું બબે ચાર બોર તોય નહીં બ- કોઈ.
આ મોટર શું પાણો કાઢે?
પાણી જોવો તમે,
આટલું આ ગામમાં
આ પાણી ગામની અંદર પહોંચે પાણી, આ પાણી જોવો ખાલી, આ બોરનું પાણી આવે છે.
પાણી જો
હા હા, પ્રેશર તો જો,
પાણી અંદર આવવાનું છે પછી આ.
કર્મચારીઓ જતા રહે.
વાહ ભાઈ વાહ.
પચાસની મોટર નાખી, સાઠની મોટર નાખી.
અરે હમણાં કલાકમાં કરી દઈએ કે પછી છ મહિને દેખાય.
સાહેબો કોઈ પણ આવતા નથી અહીં કને.
મ્યુનિસિપાલિટી છસો રૂપિયા લે મ્યુનિસિપાલિટી વાળા.
અત્યાર સુધીમાં. મ્યુનિસિપાલિટી વાળા ટ્રેક્ટર ત્યાંથી મોકલે છે અને અહીંયા આવીને પૈસા ઉઘરાવવાની વાત કરે છે.
છસો રૂપિયા લઈ લે રોકડા.
રોકડા પૈસા લે છે. ચાલે છે ને, હજાર ફૂટની બોરની જરૂર જ નથી એ કને, તોય હજાર હજાર ફૂટના બોર બનાવે છે ટેન્ડર પાસ કરવા માટે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં આવેલ કમોડ ગામના રહીશો છે અને રવિ રહીશોની શું ફરિયાદો છે એમને પૂછીશું અને કેટલા વર્ષ જૂની ફરિયાદ છે, કેટલા મહિના જૂની ફરિયાદ છે અને પ્રજાના જે પ્રતિનિધિ છે તેમનું કેવું વલણ છે, અધિકારીઓ શું એમને જવાબ આપે છે સહિતની વાત કરીશું. દાદા, તમારું શું નામ છે?
કનુભાઈ.
કનુભાઈ, માજી સરપંચ છો ગામના.
માજી સરપંચ.
અચ્છા, શું તકલીફ શું છે ગામમાં?
અમારે વધારે પડતી પાણીની જ તકલીફ છે. આ મ્યુનિસિપાલિટી આવી ત્યારથી પાણીની બહુ તકલીફ છે.
મ્યુનિસિપાલિટી આવી ત્યારથી
પંચાયત ચાલતી હતી, શાંતિથી ચાલતી હતી. અને આ બોર એવા બનાવે છે કે રેતી આવે કે કાંઈ આવે, શીખર શું કરે છે કંઈ ખબર પડતી નથી.
ગ્રામ પંચાયતના સમયે સમસ્યા નહોતી આ પાણીની?
ના, કોઈ જ નહીં, કોઈ જ નહીં.
અચ્છા, તો આના પાછળનું શું કારણ તમે?
કંઈ કારણ સમજાતું જ નહીં. મ્યુનિસિપાલિટી જેવા બોર બનાવે, શું કરે છે કંઈ ખબર જ પડતી નથી.
અધિકારીઓની બેદરકારી હોય એવું
બેદરકારી છે અધિકારીઓની કોઈ.
અત્યાર સુધીમાં કોર્પોરેશને અહીંયા કેટલા બોર બનાવ્યા?
કોર્પોરેશન લગભગ ચાર બોર બનાવ્યા.
ચાર ગામમાં ચાર બોર બોર બનાવ્યા કોર્પોરેશને, એની પાછળ કેટલો ખર્ચો થયો તમને જાણ છે ખરી?
નથી હજુ. હા, ના, એ જાણ
કોઈ જાણ નથી. અચ્છા, એ બોર કેટલા ફૂટ ઊંડા બનાવ્યા છે?
હજાર ફૂટ.
હજાર ફૂટ.
હજાર ફૂટ ક્યાં છે અમારે?
અને પંચાયત સમય કેટલા ઊંડા હતા?
છસો ફૂટ.
તો બી પાણી મળતું હતું.
ચારસો ફૂટે પાણી ફૂલ આવે છે.
અને આ જે સમસ્યા છે તમારી કેટલી જૂની છે?
પાંચ વર્ષ મ્યુનિસિપલ આવી તાનથી મગજમારી આ ચાલે.
એ પછી સતત રજૂ રજૂઆતો તમારી થઈ છે અને બોર બી બન્યા છે, પણ પાણી નથી આવતું, એટલે એક રહસ્ય છે.
હા, અમારે ખેડૂતો બોર બધા ચાલે છે આજુબાજુમાં.
અચ્છા, તો ગામના કેટલા વિસ્તારમાં પાણી નહીં પહોંચતું?
બધા બોર ફર્સ્ટ ક્લાસ ચાલે છે. રેતી આવે, રેતી માટી, આ એવા બોર બનાવે.
આ ગામમાં કયો ને કે પંદર વર્ષની સમસ્યા છે આ રીતના. અમે આ બધી અરજીઓ કરીએ છીએ અધિકારીઓને, ટેન્ડર પાસ કરાવી દે છે બોરનું. જે બી જે બી આવતું હોય આપણા તો કોઈ ખબર નથી, અમે ગામના બહુ જાગૃત નથી, પણ એટલી જ ખબર પડે કે અહીંયા ચાર વર્ષની અંદર ચાર બોર બન્યા હોય એ પ્રમાણે તમે અધિકારી સાહેબને આપણે જાણ કરીએ છીએ કે તમે નોટિસ કરી શકો છો કે કેટલું આગળ જતું હશે અને શું થતું છે આ બોરમાં. દર વખતે દર વર્ષે કેમ આવું થાય છે સમસ્યા? આ પ્રોપરલી પ્રોબ્લેમ સોલ્વ કેમ નથી થતી?
દર મહિને બે વાર મોટર ભરી જાય. બોરની જરૂર જ નથી એ ગણાને.
અને બોર બનાવે માટી જ આવે, રેતી જ આવે, શીખર કેવા બોર.
અધિકારીઓની આવી બેદરકારીઓના કારણે અમારું ગામ આખું અહીંયા હેરાન થઈ રહ્યું છે. લગભગ અહીંયા પાંચ એક હજારની સંખ્યા ધરાવતું આ ગામ છે. કોઈ પણ અધિકારી અહીંયા ધ્યાન નથી દેતું, કોઈ પણ કોર્પોરેટર કોઈ પણ ધ્યાન નથી દેતું, કોઈ પણ પ્રમુખ ધ્યાન નથી દેતા, કોઈ પણ બીજેપીના, કોંગ્રેસના, કોઈ પણ આમ આદમી પાર્ટી કોઈ પણ નથી આવતું અહીંયા. અને અમને કોઈ પણ આ પ્રોપરલી પ્રોબ્લેમ પાણીની સોલ્વ નથી કરી આપતું.
હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દર વર્ષે જાત જાતના કરવેરા વધારે છે, કમરતોડ ટેક્સ વધારે છે, અને ત્યારે આ કમોડ ગામની જનતાની જે નિવેદનો છે એ ઉપરથી એવું કહી શકાય કે આપણું કોણ, અમારું કોણ, કોઈ સાંભળવાવાળું છે નહીં. જનતાના આટલા બધા ટેક્સ પરથી જે પાણીની પ્રાથમિક સુવિધા કહેવાય કે પાણી વિનાના જીવન શૂન્ય છે, અને અહીંયા પાણીની સમસ્યા હવે ઉનાળો આવશે જોજો તમે, અને આજકાલની સમસ્યા નથી. ગ્રામ પંચાયત હતી અને કોર્પોરેશન આવ્યા પછી આ સમસ્યા વધી ગઈ છે. અને આ જે અડધણ વહીવટ કહી શકાય, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો અડધણ વહીવટ કહી શકાય કે ચાર ચાર બોર બનાવ્યા પછી એ બોર બનાવવા પાછળ કેટલા રૂપિયા ખર્ચાય એ કોઈને ખ્યાલ નથી, અને પછી જો ગામ તરસ્યું રહે તો આના માટે જવાબદાર કોણ એ સૌથી મોટો સવાલ છે.
અને
બીજી વાત, નર્મદાનું પાણી અમને આપો. નર્મદાનું
નર્મદાનું પાણી બાજુમાં જ ઇન્દિરાનગરની અંદર બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તે છતાંય અમને અહીંયા નર્મદાનું પાણી કમોડમાં પહોંચાડે
હજુ સુધી નેટવર્ક આવ્યું નથી.
એ પહોંચાડે તો કોઈ પ્રશ્ન થતો નથી. આજુબાજુના પંચાયતોના ગામોમાં કેટલી સુખ શાંતિ થઈ એ તમે જુઓ, અને મ્યુનિસિપાલિટીના રાજમાં જુઓ તમે. હે, કોઈ રોડ નહીં, રસ્તા નહીં, કોઈ પાણીની સગવડ નહીં, કોઈ ગટરની વ્યવસ્થા નહીં, કોઈ જાતનું કોઈ ખાલી ફક્ત ટેક્સ બિલ ઉઘરાવવામાં
ચાલે છે.
અને આના કરતા પંચાયત રાજ્ય અમને આપો તો વધારે સારું. આ વાર મ્યુનિસિપાલિટી જોઈતી જ નથી. આના કરતા પંચાયત હતી એ સારું હતું. બાજુનું જ ગામ ઓડ ગામ છે, કેટલી સુવિધાઓ પંચાયત આપે છે.
તમે જે વસ્તુ જે કહો છો કે કોર્પોરેટ આવતા નથી, આના પણ અમે કોર્પોરેટ એ કોર્પોરેટરના ફોટા અમે જોઈએ છે, તમારા ગામની વિઝિટ કરે છે, તો પછી આ સમસ્યાથી વાકેફ નથી તમારા?
આવે છે, નથી. માત્ર ફોટોગ્રાફી કરાવવા જ આવે છે.
ફોટોગ્રાફી કરાવવા
ફોટોગ્રાફી કરાવીને સોશિયલ મીડિયામાં એ કરે છે બસ, બાકી એથી વિશેષ કશું જ નથી.
અમે કમોડ ગામની અંદર ગયા હતા.
મુલાકાત લે છે, નો ડાઉટ, બરોબર.
ઉકેલ નહીં આવતો કોઈ જાતનો.
બે હજાર છ થી
એ કોર્પોરેટરનું જ ઉપલા અધિકારીઓ સાંભળતા નહીં.
બેનો, તમને આ બાબતે કેવી સમસ્યાઓ નડે છે?
અમને બહુ સમસ્યા.
પાણી એટલે તો બહુ જીવન જરૂરી છે.
વીસ વર્ષ થઈ ગયા.
વીસ વર્ષથી આ તકલીફ.
વીસ વર્ષ થઈ ગયા, બરોબર. પાણી તો સારું સારું તો આવ્યું જ નહીં આજ સુધી. આજ સુધી આ
બે હજાર સાતથી
બે હજાર સાત છે.
બે હજાર સાતથી
બહુ પાણીની સમસ્યા છે. હવે પેલી ચાંદની બેન, ચાંદની બેન અમારો ફોન જ નહીં ઉઠાવતો, બિલકુલ ફોન અમારો નહીં ઉઠાવતો.
બસ
અચ્છા, આજે ચાર બોર બન્યા, એનું પાણીનું પૃથ્થકરણ કરીને તમને ક્યારેય જનતા સમક્ષ રજૂ કર્યું છે?
જનતાને ખબર જ નહીં ને.
કે આમાં કેટલા ટીડીએસ છે, પાણી પીવા લાયક છે કે કેમ?
તો નર્મદાનું પાણી ગામ સુધી આવી ગયું આરામથી. આટલા ત્રણ બોર્ડના ખર્ચામાં તો પાણી ગામ સુધી આવી ગયું નર્મદાનું, અને આજે ગામ શાંતિથી પાણી મળી શકાય.
હવે અમારી પંચાયત અમને પાછી અપાવો.
બસ, પંચાયત રાજ કરો કમોડની અંદર.
અમારી જે પંચાયત હતી
મ્યુનિસિપાલિટી જોઈતી જ નથી. નહીં તો અમે આંદોલન કરીશું. આનો કોઈ પ્રશ્ન નહીં થાય તો આખું ગામ આંદોલન ઉપર ઉતરી જશે. આ રોડ રસ્તા બધું રોકશે. ગમે.